Hello friend, welcome to the channel. તો આજે આપણે જીકેના મોસ્ટ આઈએમપી શોર્ટ ટ્રીક લઈને હાજર થયા છીએ, જે તમને આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે. આ ભાગ સાતમો છે, જ ભાગ તમને ઉપર આઈ બટનમાંથી મળી જશે. શોર્ટ ટ્રીકથી તમે ઘણા બધા પ્રશ્નો સરળતાથી યાદ રાખી શકો છો, તો શોર્ટ ટ્રીક ઉપયોગ કરવી ફરજિયાત છે. જો તમારી પાસે મટીરિયલ ન હોય તો પ્લેલિસ્ટની મુલાકાત લેજો, ત્યાંથી ઘણું બધું મટીરિયલ તમને મળી જશે. બીજા તમારે કોઈ પણ મટીરિયલની જરૂર પડશે નહીં. તો ચાલો આપણે આ મોસ્ટ આઈએમપી વીડિયો ચાલુ કરીએ. તો સૌથી પહેલાં છે હોકી સાથે સંકળાયેલ ટ્રોફી અને કપની માહિતી યાદ રાખવાની રીત. તો આરડી બારમેન, જેમાં આર એટલે રંગાસ્વામી કપ, ડી એટલે ધ્યાનચંદ ટ્રોફી, બી એટલે બેગમ રસૂલ બેહમ કપ, એ એટલે આગા ખાન કપ, આર એટલે રણજીતસિંહ ટ્રોફી, એમ એટલે મરુગપ્પા કપ, એ એટલે અઝલા શાહ કપ ને એન એટલે નહેરુ ટ્રોફી. તો આવી રીતના શોર્ટ ટ્રીક વડે તમે ઘણું બધું યાદ રાખી શકો. ત્યારબાદ ભારતની વિશ્વ સુંદરીઓ યાદ રાખવાની શોર્ટ ટ્રીક. તો રડુપ, જેમાં આર એટલે રીટા ફારિયા ઓગણીસો સાસઠ, એ એટલે ઐશ્વર્યા રાય, ડી એટલે ડાયના હેડન, you એટલે યુક્તા મુખી અને પી એટલે પ્રિયંકા ચોપરા, જે બે હજારમાં બની હતી. ત્યારબાદ સંયુક્ત રાષ્ટ્રસંઘના સ્થાયી સદસ્ય, તો સૂત્ર છે ફ્રાન્સ, જેમાં એફ એટલે ફ્રાન્સ, આર એટલે રશિયા, એ એટલે અમેરિકા, સી એટલે ચાઇના અને ઈ એટલે ઇંગ્લેન્ડ. આ સંયુક્ત રાષ્ટ્રસંઘના પાંચ કાયમી સદસ્યો છે. તે સિવાયના દસ બિન કાયમી સદસ્યો પણ હોય છે. હવે કયા દેશનું ચલણી નાણું ડોલર છે તે યાદ રાખવાની રીત. ડોલર દુનિયાનું પાવરફુલ નાણું છે. તો સીતાજી વન સે કહાં આયે, આ સૂત્ર વડે તમે ડોલર કયા દેશનું ચલણી નાણું છે તે યાદ રાખી શકો. તો C Singapore, Taiwan, G Zimbabwe, વ બરમુડા, ન ન્યૂઝીલેન્ડ, સી સેન્ટ લુઈસ, ક કેનેડા, હ હોંગકોંગ, આ ઓસ્ટ્રેલિયા અને એ અમેરિકા. ત્યારબાદ ઓપેકના સંસ્થાપક દેશ કયા કયા છે? તો કે વિસ્કી, જેમાં વી એટલે વેનેઝુએલા, આઈ એટલે ઈરાન, એસ એટલે સાઉદી અરબ, કે એટલે કુવૈત ને આઈ એટલે ઈરાક. આ ઓપેકના સંસ્થાપક સદસ્ય છે. ત્યારબાદ જી આઠના આઠ સમિટના સદસ્ય દેશ. તો જીજા કઈ બાર ફ્રાન્સ આય, તેમાં જી એટલે જર્મની, જા એટલે જાપાન, ક એટલે કેનેડા, લ એટલે ઇટાલી, બા એટલે બ્રિટન, આર એટલે રૂસ, ફ્રાન્સ એટલે ફ્રાન્સને આઈ એટલે ઓસ્ટ્રેલિયા. આ જી એટ સમિટના સદસ્ય દેશ છે. તો આવી રીતની તમે શોર્ટ ટ્રીક ઉપયોગ કરીને ઘણું બધું યાદ રાખી શકો. ત્યારબાદ ક્રિકેટ સાથે સંકળાયેલ ટ્રોફી અને કપની માહિતી યાદ રાખવાની રીત. દીવાર કે હીરો આઈના એના, તો કે દી એટલે દેવધર ટ્રોફી, દિલીપ ટ્રોફી, વાર એટલે વર્લ્ડ કપ વિલ્સ કપ, કે એટલે કુચબિહાર કપ, હી એટલે હીરો કપ, રો એટલે રોહિંગ્ટન ટ્રોફી, આ એટલે આઈસીસી ચેમ્પિયન ટ્રોફી, ઈ એટલે ઈરાની ટ્રોફી, ઈ એટલે એશિયસ કપ ને ના એટલે નાયડુ ટ્રોફી. તો મિત્રો, આવી રીતના પણ તમે ટ્રોફી પણ યાદ રાખી શકો. હવે આગળ, હવે કયા દેશનું ચલણી નાણું રૂપિયો છે તે યાદ રાખવાની રીત. ભારત સે મામા શ્રીને પાય, આ શોર્ટ ટ્રીક વડે તમે યાદ રાખી શકો. ભારત એટલે ભારત, સે એટલે સેશેલ્સ, મા એટલે માલદીવ, મા એટલે મોરિશિયસ, શ્રી એટલે શ્રીલંકા, ને એટલે નેપાળ, પા એટલે પાકિસ્તાન, ઈ એટલે ઇન્ડોનેશિયા. આટલા દેશોનું ચલણી નાણું રૂપિયો છે. ત્યારબાદ ગુજરાતી છંદ. મ સી હા ઉદાહરણમાં અક્ષર, તો મ એટલે મંદાક્રાંતા, એક બે ત્રણ ગુરુ ગુરુ ગુરુ, સત્તર અક્ષર. સી એટલે શિખરીણી, ચાર પાંચ છ ગુરુ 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 હોય. અક્ષર હ એટલે હરિણી, સાત આઠ નવ અને ગુરુ ગુરુ ગુરુ. ત્યારબાદ જુદા જુદા પ્રવાહીમાં પીએચનું પ્રમાણ, તો પાણીમાં સાત, દૂધમાં છ પોઈન્ટ ચાર, માનવ લોહીમાં સાત પોઈન્ટ ચાર, લીંબુમાં બે પોઈન્ટ ચાર, એનએસીએલ એટલે મીઠામાં સાત, દારૂમાં બે પોઈન્ટ આઠ, માનવ મૂત્રમાં ચાર પોઈન્ટ આઠથી આઠ પોઈન્ટ ચાર, દરિયાઈ પાણીમાં આઠ પોઈન્ટ પાંચ, આંસુમાં સાત પોઈન્ટ સાત. પીએચની શોધ સારેન્સ નામના વૈજ્ઞાનિકે કરી હતી. તો આવી રીતના તમે કઈ વસ્તુમાં કેટલું પીએચ છે તે પણ યાદ રાખી શકો. ત્યારબાદ દસ વર્ષને દશાબ્દી કહેવાય, વીસ વર્ષને દ્વિશતાબ્દી કહેવાય, પચીસ વર્ષને રજત મહોત્સવ કહેવાય, ત્રીસ વર્ષને મોતી મહોત્સવ, ચાલીસ વર્ષને માહક મહોત્સવ, પચાસ વર્ષને સુવર્ણ, સાઠ વર્ષને હીરક, સિત્તેર વર્ષને ટેલેટિનિયમ મહોત્સવ, એંશી વર્ષને રેડિયમ, નેવુંને બિલિયમ અને સોને શતાબ્દી. આમાંથી એક પ્રશ્ન અવશ્ય આવે છે, ઘણી બધી વખત હવે પ્રશ્ન પૂછાઈ ગયેલા છે. ત્યારબાદ ભારતના રાષ્ટ્રપતિ યાદ રાખવાની શોર્ટ ટ્રીક. રાજુ કી રાધા જાકર ગીર ફકરુદ્દીન રેડી કી જેલ મેં તબ રમાશંકર નારાયણ કી કલમ સે પ્રતિભા નીકળી પ્રણવડી. રાજુ એટલે રાજેન્દ્ર પ્રસાદ, રાધા એટલે સર્વપલ્લી રાધાકૃષ્ણન, ઝાકર એટલે ઝાકીર હુસેન, ગીરી એટલે વેંકટ ગીરી, ફકરુદ્દીન અલી અહેમદ, રેડી એટલે નીલમ સંજીવ રેડ્ડી, જેલ એટલે જ્ઞાની ઝૈલસિંહ, રમાશંકર વેંકટ રમણ, શંકર દયાળ શર્મા, કે આર નારાયણ, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, પ્રતિભા પાટીલ અને પ્રણવ મુખર્જી. તો આ બધા હતા ભારતના રાષ્ટ્રપતિ. ત્યારબાદ રવિ સર અમારે સબ આમ ના બીકે, જેમાં રવિ એટલે રવિન્દ્રનાથ ટાગોર ઓગણીસો તેર, સર એટલે સર ચંદ્રશેખર વેંકટરમન ઓગણીસો ત્રીસ, હ એટલે હરગોવિંદ ખુરાના ઓગણીસો અડસઠ, મધર ટેરેસા ઓગણીસો ઓગણએંશી, સુબ્રમણ્યમ ચંદ્રશેખર ઓગણીસો ત્યાસી, અમર્ત્ય સેન ઓગણીસો અઠ્ઠાણું, વી એસ નાયપોલ બે હજાર એક, વેંકટરમન કૃષ્ણ બે હજાર નવ ને કૈલાસ સત્યાર્થી બે હજાર ચૌદ. આ બધા હતા નોબેલ પારિતોષિક વિજેતા. તો તેનું તમે આ સૂત્ર વડે યાદ રાખી શકો. હવે બંગાળની ખાડીમાં જતી નદી અને ભારતની બ્રહ્મની ગોદમાં કે ગંગા, બ્રહ્મા કી કૃષ્ણા કાવેરી, ગોદાવરી મે એટલે મહી નદી ને ગંગા એટલે ગંગા, આ બંગાળની ખાડીને મળે છે. ત્યારબાદ ગુજરાત વિધાનસભાની સીટો, ગુજરાત લાયન્સ એકસો બત્રીસ, મુંબઈ ઇન્ડિયન્સ એકસો ચોપન, એકસો અડસઠ ને એકસો બ્યાસી. ત્યારબાદ ગુજરાતમાં રાષ્ટ્રપતિ શાસન અને મુખ્યમંત્રી, તો હિતેન્દ્રભાઈ દેશ નારાયણના ઝપતા ઝપતા હતા. બે ચિમનભાઈ અને બાબુભાઈ પટેલનું કામ ઓકે કે કે વિશ્વનાથન. બાબુભાઈના વાઇફનું નામ શારદા મુખર્જી હતું અને સુરેશભાઈ કૃષ્ણના ભક્ત હતા. તો આવી રીતના પણ તમે યાદ રાખી શકો. ત્યારબાદ વિધાન પરિષદવાળા રાજ્યો, તુબ એમ જે એ કર, ટી એટલે તેલંગાણા, યુ એટલે ઉત્તર પ્રદેશ, બી એટલે બિહાર, એમ એટલે મહારાષ્ટ્ર, જે એટલે જમ્મુ કાશ્મીર, એ એટલે આંધ્રપ્રદેશ ને કર એટલે કર્ણાટક. ત્યારબાદ બ્રાન્ડ એમ્બેસેડર, તો પંજાબ નેશનલ બેંકનો વિરાટ કોહલી, સ્વચ્છ ભારત મિશન શિલ્પા શેટ્ટી, હિપેટાઇટિસ બી ઉન્મૂલ અમિતાભ બચ્ચન, પૂર્વોત્તર ક્ષેત્ર વિકાસ મેરી કોમ, નિર્મલ ભારત અભિયાન વિદ્યા બાલન, બેટી બચાવો બેટી પઢાઓ માધુરી દીક્ષિત, અતુલ્ય ભારત અભિયાન પ્રધાનમંત્રી મોદી, યુનિસેફ પર્યટન પ્રિયંકા ચોપરા અને સ્વચ્છ રેલ મિશન બિંદેશ્વર પાઠક. હવે ભારતની મિસાઇલ, તો કે પી એટલે પૃથ્વી, એ એટલે અગ્નિ, ટી એટલે ત્રિશૂલ, એન એટલે નાગ ને એ એટલે આકાશ. આ ભારતની મિસાઇલ છે. ત્યારબાદ મુગલ સામ્રાજ્ય, બાહોમે આજા શાહી આમ, બા એટલે બાબર, હો એટલે હુમાયુ, અ એટલે અકબર, જા એટલે જહાંગીર, શાહ એટલે શાહજહાં, આ એટલે ઔરંગ. ઔરંગઝેબનું મૃત્યુ સત્તરસો ને સાતમાં થયું હતું. ત્યારબાદના ઘણા બધા રાજ્યો આવે, રાજા આવે છે પણ તે કોઈને યાદ હોતા નથી. તો આવી રીતના તમે મોગલ સામ્રાજ્યના રાજાઓ પણ યાદ રાખી શકો. ત્યારબાદ બેડમિન્ટનની રમતના કપ, દીવાના સુર મેં થમકે નાચ, દીવાના એટલે અમૃત દીવાના કપ, સુ એટલે સુંદરીમન કપ, રહીમ જલ્લાદ કપ, થ એટલે થોમસ કપ, ના એટલે નારંગ કપ ને ચ એટલે ચડ્ડા કપ.
તો આવી રીતના તમે બેડમિન્ટનની કપ પણ યાદ રાખી શકો. તો મિત્રો, આવી હતી જીકેની મોસ્ટ આઈએમપી શોર્ટ ટ્રીક. આથી તમે ઘણા બધા પ્રશ્ન યાદ રાખી શકશો. આપણે ઘણા બધા વીડિયો મૂકેલા છે, બધા જોઈ લેજો. સરળ પડે તો યાદ રાખવાની, નકર યાદ રાખવાની નહીં. આવી જ રીતના પરીક્ષા ક્લિયર થાય. તો જો વીડિયો ગમે તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મટીરિયલ ન હોય તો પ્લેલિસ્ટની મુલાકાત લેજો. યોજનાઓ અથવા ડિસ્ક્રિપ્શનમાં બધું આપી દીધેલું છે, ત્યાંથી પણ તમે બધું જોઈ શકો છો. તો મિત્રો, ચેનલ સાથે જોડાયેલા રહેજો. આપણે અવારનવાર વીડિયો લઈને હાજર થતા રહીશું. તો મિત્રો, બાય, ગુડ લક.